જય માતાજી, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને અમે આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. તો આજે મિત્રો આપણે પક્ષીઓ માટે જે ચોમાસામાં ઘાસચારો ઉગી ગયો છે તો એ સાફ સફાઈ કરી અને એમાં દાણા નાખીને પક્ષીઓ સરસ મજાનું ચરે એ રીતનું આયોજન કરીએ. તો આવો વ્લોગમાં બતાવીએ, બન્યા રહેજો. તો હવે મિત્રો બતાવીએ તમને. બસ બસ મારો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મેદાનમાં. તમે જોઈ રહ્યા છો વધારે વરસાદને કારણે ચોમાસાની ઋતુમાં આ ઘાસ બહુ મોટું થઈ ગયું છે, તેથી પક્ષીઓને આપણે દાણા નાખીએ તો પક્ષીઓને ચરવામાં ચણમાં મજા આવતી નથી. તેથી આપણે આ પાવડા દ્વારા થોડું સ્વસ્થ કરી દઈએ, મસ્ત કરી દઈએ ને પછી આપણે એના માટે ચણતર માટે દાણા નાખીએ. તો બન્યા રહો વ્લોગમાં. જો મિત્રો આ છે જગ્યા, આ ઘાસ બહુ ઉગી ગયું, તેથી હવે આ પાવડા વડે આપણે સાફ સફાઈ ચાલુ કરી દઈએ. તો તમે બધા રહેજો. મિત્રો આપણને થાક લાગ્યો, અરવિંદભાઈ આવી ગયા થોડી મદદ કરાવવા. તો આ જો મોટા ભાગનું તો કોમ થઈ ગયું હ, અને હવે મસ્ત ગ્રાઉન્ડ જેવું થઈ જાય. હવે એ ચકલા માટે દોણા નાખીશું તો તેમને ચરતા ફાવશે. આ ઘાસચારામાં ફાવતું નહોતું મિત્રો. તો વ્લોગમાં બનાવી રહ્યો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્યાર સપોર્ટ મોહબ્બત બનાવી રાખજો. તો અમારા કિશનભાઈ પણ સપોર્ટ કરે. કિશનભાઈ બે શબ્દો
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
અને આપણે કોમ કરી એના વિશે બે શબ્દો બોલી દો.
આમ તો ચકલીઓ માટે અને બધા પક્ષીઓ માટે આપણે સરસ મસ્ત મેદાન બનાવી દઈએ જેનું, એટલે મોય દોણા નાખી દેવાના એટલે આઈને ખોય.
હમ બરોબર. અને આપણી સ્કૂલ વિશે બે શબ્દો બોલી દેજો. હમે દેખાય સ્કૂલના વિશે.
સ્કૂલમાં તો અમે ભણેલા આઠમા સુધી, મજા આવી ગઈ અને હવે નવમામાં જઈએ.
હમ હમ આ સ્કૂલમાં જો તમે આજે અરવિંદભાઈ સરસ મજાનું કામ કરી રહ્યા.
હવે
હવે મોટા ભાગનું કામ થઈ ગયું છે.
લાઈક લે.
અરવિંદભાઈ, કિશનભાઈ. તો ફાઇનલી મિત્રો, જો આપણે સાફ સફાઈ કરી દીધી હા, આ ઘાસચારો અહીંથી હટાવી દીધો હા અને કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ કરી દીધું હા. તો ફાઇનલી મિત્રો, આપણું આ જો પક્ષીઓ માટે મેદાન સ્વચ્છ કરી દીધું હોય, પક્ષીઓ માટે આપણે દાણા નાખીશું અને ફર્સ્ટ ક્લાસ ઘાસ બાસ હટાવી દીધું હોય. અને હવે આપણે થોડી પોણી બોણી છોટી અને મસ્ત જમીન કરી દઈએ એટલે કમ્પ્લીટ રેડી ટુ રેડી થઈ જાય. પોણી બોણી છોટી દીધું હોય મિત્રો. તો આ રીતની પ્રોસેસ. આ સીડી બી અમારા અરવિંદભાઈએ બનાવી દીધી જો, અહીંથી જવાનું કમ્પ્લીટ ક્લીન અને અહીંથી જવાનું આવવાનું પણ રેડી કરી દીધું. હા, તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને હજી આગળની પ્રોસેસ બતાવીએ. ફાઇનલી મિત્રો, આપણે પક્ષીઓ માટે લઈ લીધા દોણા. હવે આ દાણા લઈને આપણે ત્યાં જઈએ અને મેદાનમાં નાખીએ તો પક્ષીઓ આવશે અને દાણા ચરશે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી જઈએ લઈને ઘઉં અને ચકવા માટે નાખી રહીએ દાણા. તો આપણે જોઈ રહ્યા હો, મસ્ત ફર્સ્ટ ક્લાસ. બે મિનિટ બંધ કરી દો. જો મિત્રો, આવી જશે ગાય. ફાઇનલી મિત્રો, આપી નાખી દીધા છે દાણા આપણા મેદાનમાં ફર્સ્ટ ક્લાસ બસ કરીને. તો હવે આપણે જોઈએ કે ઉપરથી ચકલા પક્ષીઓ આવે છે દાણા ચણવા માટે, તો એ આવી એ પણ આપણે વ્લોગમાં બતાવીશું. અને વ્લોગને લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા ના અને અમને પ્રેમ ને સપોર્ટ તમારો બનાવી રાખજો અને આવા આવા અમે કામ કરી રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો ફાઇનલી મિત્રો, ઉપરથી ઉડીને કબૂતર ચણ ચણવા માટે આવી ગયા છે અને સરસ મજાનું જોવા કબૂતર આવીને ચણવા માંડ્યા છે. તો અમારી ચેનલને લાઇક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.